તો કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિથી રહે એવી ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે અમારું નવા એક બ્લોગમાં. અમારા બ્લોગમાં તો આપણે બનાવી છીએ પાણીપુરી. તો જો એનો મસાલો તૈયાર થઈ છે બધો. તો આમાં આપણે કોથમરી ને ડુંગળી નાખ્યું છે. હવે થોડીક લીલા મરચાં અને કોથમરીની પેસ્ટ, થોડુંક આંબલીનું પાણી, થોડુંક ધાણા જીરું વિભુબેન નાખશે. આપણે આજ લીંબુ વગર પકાડવાનું છે એટલે આંબલીનું પાણી નાખશું થોડુંક. નાખો બેન થોડુંક ધાણા જીરું. નમક આવી ગયું છે. થોડાક ચાટ મસાલો નાખી દઈશું. તો ચાટ મસાલો નાખ્યો છે અને આપણે જો ચણા અને બાફીને રાખ્યા છે, દેખાય છે ને?
એટલું જ ને પાણી.
હા, અને આ છે આપણે તૈયાર ચટણી, તો એ થોડીક નાખશું. આ થોડી ખટ્ટી મીઠી ચટણી આવે છે તો એ થોડીક વધી જશે. પાણી બનાવી નાખવી. તો આમાં મેં ગોળ થોડોક નાખ્યો છે અને થોડીક મરચાંની અને કોથમરીની પેસ્ટ નાખી દઈશું. પાછું બહુ તીખું થાય, છોકરા નહીં ખાય કે. આ છે આંબલીનું પાણી ખાટું મીઠું કરવા માટે. ચાલો, આંબલીનું પાણી મસ્ત એવું નાખી દીધું. ઠંડુ પાણી છે. તો આપણે આ બહુ મસ્ત થાય એમ. જો આંબલીનું પાણીના આ બધું શું કહેવાય, પાણીપુરીનું પાણી મસ્ત બની ગયું છે ને હવે આમાં આપણે નાખી દઈશું ચાટ મસાલા પાવડર થોડોક. પાણીપુરીનું પાણી પણ આપણે આમાં નાખ્યું છે. થોડોક મસાલો, થોડોક આ ચાટ મસાલા નાખશું. ચાલો હવે એને આપણે પાણી ભરવાનું શરૂ કરી દીધું છે અને જો બધું મસ્ત મસ્ત આમાં સેવ નાખવી હોય તો સેવ, ટમેટું જે ખાવું હોય એ નાખી શકાય. અને જો આપણું પાણી પણ તૈયાર થઈ ગયું છે તો હું ચાખી દઉં પેલી પૂરી, પછી છોકરાને ખાઈએ કે એમ છે કે નહીં. તો જો મસ્ત એમ બની ગઈ છે. મસ્ત બની છે પાણીપુરી. ચાલો બધા પાણીપુરી ખાવા. આઈટમ પેલા જો મસાલો તૈયાર થઈ ગયો, પૂરી થઈ ગઈ છે, આપણું પાણી રેડી થઈ ગયું છે. તો ચાલો હવે હું ભરું છે, જેને જેટલી ખાવી એટલી. બોરે તો મહેમાનનું કયું ગામ છે? મહેમાન જ કહે છે, તમારું ગામ કયું છે? ઘડીક ઊભો રે, નામ કે તો તાકવાની છે.
અધેવાડાના છો તમે. તારું નામ શું છે? આરવ. સરસ. તું ગાડી હાંકવા આવ્યો, તને મજા આવે છે? તો આ અમારે છે, અમારા ઘરે દૂધ દેવા આવે ને એના મામાનો છોકરો છે અને એ ગાડી હકારવા આવ્યો છે. હે, આગળ હકારો, આગળ બટન દબો. હકાર, પેલું બટન આગળ દબાઈ, દબાઈ, હકાર, દબાઈ, દબાઈ. ચાર્જિંગ ઓછું છે એટલે નથી હાલતું.
ચાર્જિંગ નથી લે.
તો ચાર્જિંગ પૂરું થઈ ગયું.
હાલ હાલ.
એટલે હકાય, દબાઈ, ફૂલ દબાઈ. નથી ચાર્જ. ઓલી લાલ સાપ દબાઈ તો લાલ કલરની બંધ થઈ ગઈ છે ગાડી. હા. ઓય, બસ લઈ લે પગ, ભટકાડી, પગ લઈ લે.
પગ લઈ લે.
હવે દબાઈ પાછું એટલે પાછી વહી જશે. બસ ઈ તું બીજે ક્યાંયમાં જવા દે. હા.
પગ લઈ લેવાનું હો પછી.
હા, હવે પાછું બટન આગળ દબાય એટલે થશે.
દબાઈ.
જો મહેમાન ટેટા દેવાળી થાય અહીંયા રમવા હો. બસ એ નકાર ઘડી ગયા, નકારવાનું શીખવાડે તો.
પગ દે ઓલા પણ.
આગળ આગળ દબાવવાની છે.
આગળ. અહીં ભટકાઈ જાય, પગ લઈ લે. હાલો હાલો, હવે પૂરું થઈ ગયું. જોઈ સાહેબ, પોલીસ છે, જો અહીં કેમેરો છે આપણે.
હા.
જો કેમેરો છે, પોલીસને બોલાવશે. હાલો ભાગો. જોઈ કેમેરો છે. હાલો, પછી આવજો. ચાર્જિંગ કરશે, જોજે આગળ ચાર્જિંગ કરશે. હાલો.
હેલો, આવજે હો ને, ચાર્જિંગ થઈ જાય પછી આવજે. મજા આવી તને? મજા આવી ગઈ? સરસ.